રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા યોજાયેલ એનએમએમએસ પરીક્ષામાં મકરપુરા ગામ હોમી ભાભા પ્રાથમિક શાળા સરકારી શાળાના કુલ પાંચ વિદ્યાર્થીઓએ રાજ્ય મેરિટમાં સ્થાન મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા યોજાયેલા એનએમએમએસ પરીક્ષામાં મકરપુરા ગામ હોમી ભાભા પ્રાથમિક શાળા સરકારી શાળાના કુલ પાંચ વિદ્યાર્થીઓ રાજ્ય મેરિટમાં સ્થાન મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. ત્યારે આ સૌ વિદ્યાર્થીઓ, ત્યારે સરકારી સ્કૂલના આચાર્ય સાહેબ તથા જે વાલી છે તેમના બાળકોએ સ્થાન મેળવ્યું છે. તમામ દ્વારા અપીલ કરવામાં આવી છે કે સરકારી શાળાઓમાં ભણતર ખૂબ સારું હોય છે. પ્રાઇવેટ શાળાઓમાં પણ પોતાના પૈસાનો વેડફાટ ન કરશો. જે બાળક ભણવામાં હોશિયાર હોય છે તે કોઈપણ શાળામાં ભણી પોતાના માતા પિતાનું નામ રોશન કરતું જ હોય છે. રાઠવા નિજાનંદ, પઢિયાર રિયાંશી, રાઠવા જાનુ, મુલતાની પિંજારા હાજરા, મકવાણા ભૂમિ તથા તમામ બાળકોને માર્ગદર્શન પૂરું પાડનારા શાળાના કર્મયોગી ગુરુજનોને ખૂબ ખૂબ અભિનંદન.
રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓનું આયોજન છેલ્લા કેટલાય વર્ષોથી થઈ રહ્યું છે, જેમાં પીએસસી, એનએમએમએસ, જ્ઞાન સાધના, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, આ પ્રકારની વિવિધ પરીક્ષાઓ રાજ્ય સરકાર યોજી રહી છે. આ વર્ષે શાળાના વિવિધ ધોરણના વિદ્યાર્થીઓ આ બધી જ પરીક્ષાઓમાં ખૂબ ઉત્કૃષ્ટ પરિણામ એમણે મેળવ્યું છે, જેમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે સીઈટી એક્ઝામ યોજાઈ છે, એમાં શાળાના કુલ ચાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. ત્યાર પછી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા છે, જેની અંદર ત્રણ વિદ્યાર્થીઓ મેરિટમાં સ્થાન પામ્યા છે, જ્યારે એનએમએમએસ પરીક્ષાની અંદર કુલ પાંચ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને એ રાજ્ય મેરિટમાં સ્થાન પામ્યા છે. મારે ખાસ આ સમયે મારા આસપાસના જે વાલી મિત્રો છે એમને એક સંદેશ આપવો છે કે સરકારી શાળામાં અભ્યાસ કરીને આ બાળકો જ્યારે આ રાજ્યકક્ષાની મેરિટ પરીક્ષામાં પાસ થયા છે, ત્યારે આ બાળકોને ધોરણ 9થી 12 સુધીના અભ્યાસ દરમિયાન સતત એમને માસિક શિષ્યવૃત્તિ સરકારશ્રી તરફથી પ્રદાન કરવામાં આવશે. ત્યારે આપણે બધા આજે ખાનગી શાળામાં જે પ્રવેશ લેવા માટે બધા ઉત્કૃષ્ટ થયા છે, ત્યારે એક સંદેશ એ આપીશ કે સરકારી શાળામાં પણ સારું શિક્ષણ મળી રહે છે. આપણે પણ શાળાના શિક્ષકો અને સાથે સાથે વાલી તરીકે આપણે પણ એટલા જ જાગૃત રહીએ અને ઘરે પણ આપણે એટલો જ મહાવરો કરાવતા રહીએ, તો આ બાળકો આ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારી સફળતા મેળવશે અને આગળના અભ્યાસ માટે જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે વિવિધ સ્કોલરશીપ પરીક્ષાઓ યોજી અને એમને જે શિષ્યવૃત્તિ પ્રદાન કરે છે, એનો લાભ મેળવતા રહેશે.
મેં એનએમએમએસ એક્ઝામ આપી હતી અને આ રિઝલ્ટ મને ગાંધીનગર બોર્ડ તરફથી મળ્યું હતું.
શું શું લાભ મળવામાં આવ્યા છે આ બાબત?
આમાં વરસમાં 3000 જેટલી સ્કોલરશીપ આપવામાં આવી હતી. મને ખૂબ સારું લાગ્યું કે એમને મને આટલો આગળ વધાવી અને એનએમએમએસ એક્ઝામ માટે તૈયારી કરાવી.
હવે તમારી જેવા જે નાના નાના બાળકો હોય છે, જે પ્રાઇવેટ સ્કૂલોમાં ભણતા હોય છે, એ લોકોને તમે શું કહેવા માંગો?
હું એમને જાગૃત કરીશ કે તમે સરકારી સ્કૂલમાં જેટલું જેટલું કરી શકાય એટલું ભણો અને આગળ વધો અને જેટલું થાય એટલી એક્ઝામ આપો.
સરસ છે. અમને ખૂબ આનંદ થયો કે મારી દીકરી મેરિટમાં આવી છે અને આ સ્કૂલમાં એટલું સરસ પ્રોત્સાહન આપ્યું, માર્ગદર્શન આપીને આગળ વધાર્યા છે અને બીજા બી બાળકો આ સ્કૂલમાં પ્રવેશ મેળવે એવી અમારી વિનંતી છે. એ વાલીઓને અમે એવા મેસેજ આપીશું કે પ્રાઇવેટ સ્કૂલોમાં અને સરકારી સ્કૂલોમાં ભણાવવામાં શું તકલીફ થાય એમ, કે ભણવાનું તો બધે કમ્પ્લેટ જ હોય છે, સરખું જ ભણાવે છે, પણ જે સરકારી સ્કૂલમાં ભણાવવાનું સારું મળે છે એવું પ્રાઇવેટમાં નથી મળતું. આ શાળાના શિક્ષકોને હું ખૂબ સારી રીતે એ કરવા માગું છું, આભાર માનું છું કે અમારી દીકરીઓને સારી રીતે માર્ગદર્શન આપીને આગળ વધાર્યા એમને.